નમસ્કાર, ટેસ્ટી કિચન ગુજરાતીમાં તમારું સ્વાગત છે. તો આજ આપણે બનાવીશું ઉપવાસમાં ખાવા માટે બટેકાની સૂકી ભાજી. તો ફૂલ ટેસ્ટી ચટાકેદાર સૂકી ભાજી બનાવવા માટેની સામગ્રી આપણે જોઈ લઈશું, જેમાં બાફેલા બટેકા છે, જેને આપણે સાલ ઉતારીને આવી રીતના કટ કરી લીધેલા છે. આ લીલા મરચાં છે, આ ટમેટા છે, આ ખાંડેલા શિંગદાણા છે, આ લીલા ધાણા છે, આ રાઈ છે, આ જીરું છે, આ હિંગ છે, આ હળદર છે, આ લાલ મરચું પાવડર છે, આ મીઠો લીમડો છે અને આ મીઠું છે અને આ વઘાર માટે તેલ છે. તો સૌપ્રથમ આપણે ગેસ ચાલુ કરી લઈશું અને આવી રીતના એક બાઉલ લઈ લઈશું, જેમાં જરૂર પ્રમાણે તેલ લઈ લઈશું. તો આપણે આટલું તેલ લઈ લીધું છે. તો આ તેલને આપણે ગરમ થવા દઈશું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, જેમાં સૌપ્રથમ થોડી રાઈ નાખીશું, પછી થોડું જીરું નાખીશું, પછી થોડી હિંગ નાખીશું, પછી લીલા મરચાં નાખી દઈશું, પછી ટમેટા નાખી દઈશું. સારી રીતે હલાવી લેવાનું છે. પછી મીઠો લીમડો નાખી દઈશું, પછી થોડી હળદર નાખીશું, પછી ખાંડેલા શિંગદાણા નાખી દઈશું અને આવી રીતના હલાવતા રહીશું. પછી બાફેલા બટેકા છે તે નાખી દઈશું, પછી સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું પછી લાલ મરચું પાવડર નાખીશું. લાલ મરચું પાવડર તમારે જેટલું તીખું કરવું હોય તેટલું જ નાખવાનો છે. પછી થોડી ખાંડ નાખીશું અને હવે સારી રીતે હલાવી લઈશું. તો આપણે સરસ મજાની ભાજી તૈયાર થઈ ગઈ છે, જેમાં થોડું લીંબુ નીચવી લઈશું. તો આ રીતના લીંબુ નીચવીને તેમાંથી બીયા કાઢીને આપણે રસ નાખી દઈશું. અને હવે સારી રીતે હલાવી લઈશું. ગેસને ધીમો કરી નાખવાનો છે. તો આપણી ભાજી તૈયાર થઈ ગઈ છે, જેમાં ઉપરથી લીલા ધાણા નાખી દઈશું. તો તૈયાર છે આપણે ચટાકેદાર બટેકાની સૂકી ભાજી. આ સૂકી ભાજીને ઉપવાસમાં લઈ શકાય છે. તો તમને આ સૂકી ભાજીનો વીડિયો કેવો લાગ્યો? જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને અવનવી રેસીપી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિડીયોને પૂરેપૂરો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.